દેવ દિવાળી ને દેવતાઓ કેમ ઉજવે છે? મિત્રો, આજના સ્ટોરી વિડીયોમાં આપ તમામનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે દેવ દિવાળીને દેવતાઓ કેમ ઉજવે છે તેના વિશે માહિતી મેળવીશું. દેવ દિવાળીને દેવતાઓની દિવાળી કહેવામાં આવે છે. દેવ દિવાળીએ લોકો મુખ્યત્વે જળાશયો પાસે દીવા પ્રગટાવે છે. દેવ દિવાળી એ યશ અને પ્રકાશનો તહેવાર છે. જો કે પ્રાચીન કાળથી હિન્દુ ધર્મમાં દિવાળી પછી દેવ દિવાળી પણ ઉજવવામાં આવે છે. ત્યારે ભારતમાં જેટલું દિવાળીનું મહત્વ છે તેટલું જ દેવ દિવાળીનું પણ મહત્વ છે. દિવાળી એ કુલ પાંચ દિવસનો તહેવાર છે. ત્યારે દિવાળીનો પાંચ દિવસનો તહેવાર ધનતેરસથી શરૂ થાય છે. દિવાળીનો તહેવાર દર વર્ષે કારતક મહિનાની અમાવસ્યાના દિવસે ઉજવવામાં આવે છે, તો દેવ દિવાળી દર વર્ષે કારતક મહિનાની પૂર્ણિમાના દિવસે ઉજવવામાં આવે છે. દેવ દિવાળીને દેવતાઓની દિવાળી કહેવામાં આવે છે. દિવાળીના પંદર દિવસ પછી દેવ દિવાળીનો તહેવાર ઉજવવામાં આવે છે. કાર્તિક પૂર્ણિમાના રોજ દેવતાઓ દિવાળી ઉજવે છે, તેથી આ ખાસ દિવસને દેવ દિવાળી કહેવામાં આવે છે. પૌરાણિક કથાઓ અનુસાર આ દિવસે ભગવાન શિવે ત્રિપુરાસુર રાક્ષસનો વધ કર્યો હતો. ત્યારબાદ તમામ દેવતાઓને સ્વર્ગમાં દીવા પ્રગટાવ્યા હતા. એવું માનવામાં આવે છે કે ત્રિપુરાસુરના વધ પછી બધા દેવતાઓ સ્વર્ગમાં દિવાળી ઉજવણી કરી હતી. ત્યારથી આ દિવસને દેવ દિવાળીની ઉજવણી શરૂ થઈ. લોકો મુખ્યત્વે જળાશયો પાસે દીવા પ્રગટાવે છે. દેવ દિવાળીને દેવતાઓની દિવાળી કહેવામાં આવે છે. આ દિવસે તમામ દેવતાઓ વિવિધ સ્વરૂપમાં પૃથ્વી પર આવે છે અને દિવાળી ઉજવે છે. તેથી આ દિવસે દેવતાઓ માટે દીવા પ્રગટાવવાની પરંપરા છે. વારાણસીમાં દેવ દિવાળીનું વિશેષ મહત્વ છે. દર વર્ષે દેવ દિવાળીના દિવસે વારાણસીમાં ગંગાના કિનારે લાખો દીવા પ્રગટાવવામાં આવે છે. દેવ દિવાળીના અવસરે આખા વારાણસી એટલે કે પ્રાચીન કાશીમાં એક અદ્ભુત નજારો જોવા મળે છે. આ દિવસે તમામ મુખ્યત્વે જળાશયો પાસે દીવા પ્રગટાવે છે.